શેર કરીશ તમારી સાથે ઘરે બજાર જેવો ટોમેટા કેચઅપ બનાવવાની રેસીપી. તો અહીં આગળ મેં ટામેટાં ધોઈને લઈ લીધા છે. હવે કટ કરી લઈશું આપણે. આ રીતે આપણે કટ કરી લેવાના છે અને આ સાઈડનો ભાગ કાઢી નાખીશું. આ રીતે આ રીતે બધા કટ કરી લીધા છે. હવે આપણે એને બાફી લઈશું. હવે કુકરમાં લઈને આપણે બાફી લઈશું એને. અડધો ગ્લાસ પાણી એડ કરીશું. ત્રણ વિસલ કરી લઈશું. હવે આપણે ત્રણ વિસલ કરી લીધી છે અને ટામેટા બફાઈ ગયા છે સરસ. હવે બાઉલમાં કરી લઈશું આપણે. હવે એની પરના આપણે બધા છોડા આ રીતે કાઢી લેવાના છે. અહીંયા બધા છોડા આપણે કાઢી લીધા છે. હવે મિક્સરમાં આપણે એને પીસી લઈશું. આની આપણે પ્યુરી બનાવી લઈશું. આ રીતની આપણે પ્યુરી બનાવી લેવાની છે. હવે આપણે બાઉલમાં કાઢી લઈશું પ્યુરીને. આ રીતની પ્યુરી કરી દીધી છે ટામેટાની. હવે આપણે ગાળી લઈશું. તો અહીંયા ચાયની લઈ લીધી છે. હવે આપણે ચાયનીમાં ગાળી લઈશું. આ રીતે હલાવીને ગાળીમાં અહીં આપણે ચારી લેવાની છે. આ રીતે આપણે ચારીને બધા બિયા નીકળી જશે અને આ રીતે બિયાનો ભાગ કાઢી લીધો છે આપણે. આ રીતની પ્યુરી તૈયાર કરી લીધી છે આપણે. હવે આપણે ટોમેટો કેચઅપ બનાવી લઈશું, બીજી પ્રોસેસ કરી લઈશું. હવે બીજી બીજી પ્રોસેસ કરવા માટે આપણે એક પેનમાં કેચઅપ લઈ લઈશું. હવે ગેસ પર મૂકીને આપણે ચલાવીશું ગેસને, પ્યુરીને. હવે એમાં આમલીનો પલ્પ એડ કરીશું. તો અહીંયા આગળ મેં આમલી પહેલેથી બનાવી બનાવેલી રાખેલી જ હતી. અડધો કપમાં થોડીક ખાંડ એડ એડ કરીશું આપણે અને વિનેગર એડ કરીશું અને સતત ચલાવતા રહીશું, જેથી આપણું થીક થઈ જાય. તો આપણે ચેક કરી લઈશું. તો આ રીતના પ્લેટમાં લઈએ છીએ તો પડે છે નીચે. આ રીતનું નથી થયો. એમાં આપણે કોર્નફ્લોર એડ કરીશું એક ચમચી. અહીંયા એક ચમચી કોર્નફ્લોર લીધો છે મેં. એમાં પાણી નાખીને મિક્સ કરી લઈશું. હવે થોડી થોડી સ્લરી એડ કરીને આપણે હલાવીશું.
થઈ જશે આપણો થોડીક વારમાં. હવે આપણો કેચઅપ એકદમ થીક થઈ ગયો છે, જો જોઈ શકો છો તમે. હવે ચેક કરીને બતાવીએ તો જોઈ શકો છો, આપણો કેચઅપ એકદમ રેડી થઈ ગયો છે. હવે ગેસ બંધ કરીને ઠંડો થવા દઈશું. આપણે આપણો ટોમેટા કેચઅપ રેડી થઈ ગયો છે આ રીતનો. હવે આપણે બાઉલમાં કાઢ લઈશું. ટોમેટા કેચઅપમાં ભરીને, કાચની બાટલ હોય, પ્લાસ્ટિકની બાટલ હોય, એમાં ભરીને ફ્રીજમાં મૂકી શકો છો. ને આપણા ટોમેટા કેચઅપ બનીને રેડી થઈ ગયો છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.